નવીપારડી ગ્રામ પંચાયત દ્વારા વિવિધ યોજનાઓ માટે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. કામરેજ તાલુકાના નવીપારડી ગ્રામ પંચાયત દ્વારા સરકારશ્રીની પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના સહિત વિવિધ યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા.
કામરેજ તાલુકાના નવી પારડી ગામ મુકામે ગ્રામ પંચાયત નવી પારડી દ્વારા સરકારશ્રીની પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ ઘર ઘર રૂફટોપ સોલાર પાવર યોજના અંતર્ગત ગામના લોકોને યોજનાનો લાભ લેવા તેમજ રૂફટોપ સોલાર પાવર અંગે માહિતી આપવા પ્રાથમિક શાળા નવી પારડી મુકામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ શ્રી છનાભાઈ દ્વારા લોકોમાં સોલાર રૂફટોપ સિસ્ટમ વિશે જનજાગૃતિ આવે તે હેતુથી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ શ્રી છનાભાઈ તેમજ ગ્રામ પંચાયત પરિવાર અને ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
હું પ્રયોશા સોલારમાંથી આવું છું. અત્યારે અમે નવી પારડી ગામ મુકામે આવેલા હતા. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત એક મિટિંગનું આયોજન કરેલું હતું. અત્યારે સરકાર શ્રી 60% સુધીની સબસિડી આપે છે અને ગામ જે નાના એકમો છે, જે નાના ઘર છે, જેને મહિને 1000 2000 રૂપિયાનું બિલ આવે છે, એના માટે ગવર્મેન્ટ બહુ મોટી સબસિડીની જાહેરાત કરેલી છે. એના માટે એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં સહકારી બેન્કો નજીવા વ્યાજ દરથી લોન પણ આપે છે અને ડોક્યુમેન્ટમાં કાંઈ લાઇટ બિલ, વેરા bill, Aadhaar card, PAN card, cancel cheque અને એક પાસપોર્ટ સાઇઝ છોટો ફોટો, આ 6 ડોક્યુમેન્ટના આધારે ગવર્મેન્ટ એમને સબસિડી આપે છે અને પોતાની છત ઉપર એ લોકો સોલાર લગાવી શકશે.
કામરેજ તાલુકાના નવી પારડી મુકામે કેન્દ્ર સરકારની જે વીજળી બધાનું મીટર ઝીરો કરવાની જે યોજના છે, એ જ યોજનાના પરિપાક રૂપે આજે પ્રયાસો કંપનીવાળા અમારા ગામની અંદર આવેલા હતા. અમારા ગામના સરપંચ શ્રી છનાભાઈ, ઉપસરપંચ શ્રી ગોમાનભાઈ અને ગામના આગેવાન હરીશભાઈ તથા અનિરુદ્ધભાઈ અનેક લોકો ભેગા થયા હતા. પ્રયાસો કંપનીએ ઘણી સુંદર અને સારી માહિતી આપી છે કે જો સરકાર સૂર્ય જે પ્રકાશ આપે છે ને એમાંથી જે વિદ્યુત ઉત્પન્ન થાય છે અને એ વિદ્યુત ઉત્પન્ન થતાની સાથે જ આપણે પણ વિદ્યુત વેચી શકીએ, વધારે વીજળી ઉત્પન્ન કરીને વેચી અને એમાંથી કમાણી પણ કરી શકીએ અને આપણા ઘરમાં વપરાતી વીજળીનું બિલ નિઃશુલ્ક બને એવી સરસ મજાની જે કેન્દ્ર સરકારની યોજના છે એની સરસ મજાની માહિતી આપણને આજ આપવામાં આવી છે. અને અમારા ગામના ઘણા બધા માણસોએ સરકારની આ યોજનાથી ખુશ થઈ એને સોલર પેનલ લગાવવાની વ્યવસ્થાની અંદર લાગી ગયા છે. એમાં સરકારશ્રીની જુદી જુદી વિવિધ બેન્કો દ્વારા લોનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને નજીવો હપ્તો ભરી અને સરકારની આ યોજનાનો લાભ શકાય. આજના સરપંચશ્રી અને ગામ લોકોના પ્રયાસથી આજે ઘણી બધી માહિતી જાણવા મળી, માટે ગામ લોકો આ સરપંચશ્રી અને પ્રયાસાનો ખૂબ ખૂબ આભાર માને છે. જય હિન્દ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.